વડોદરાના માંડવી ખાતે સુપ્રસિદ્ધ મેલડી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે પહોંચતા હોય છે. ત્યારે આજે મેલડી માતાના મંદિરે કેરીના શણગાર કરવામાં આવ્યો. આશરે ત્રીસ થી પાંત્રીસ કિલો જે કેરી હતો તેના શણગાર કરવામાં આવ્યો. ખૂબ જ મોટી સંખ્યામાં જે દર્શનાર્થીઓ છે તેઓએ લહાવો લીધો હતો. સાથે જ મંદિર તરફથી ત્યાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હું દર રવિવારે માતાજીના દર્શન કરવા માટે આવું છું. બરોડામાં માતાજીનું મેલડીમાનું મંદિર અહીંયા પ્રખ્યાત છે અને અહીંયાથી દરેક જણની મનોકામના પૂરી થાય છે. એવી જ રીતે મારી પણ મનોકામના આજે પૂરી થઈ છે, તેથી મેં માતાજીનું કેરીનો શણગાર કર્યો છે અને દરેક જણની મનોકામના આ રીતે પૂરી થાય એવી શ્રદ્ધા રાખજો. જય માતાજી. અહીંયા લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોનો કેરીનો શણગાર કર્યો છે અને મારી મનોકામના પૂરી થઈ છે, તેથી આ શણગાર કરવામાં આવ્યો છે.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો સાડા ત્રણથી ચારના ગાળામાં વગર ચંપલે આવતા હોય છે, ચાલી ચાલી પચાસ પચાસ કિલોમીટરથી. એક આસ્થાનું સ્થળ કહેવામાં આવે છે. વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે અને ભક્તો દર રવિવારે અઢીથી અઢીથી ત્રણ હજાર માણસ જમણવાર રાખવામાં આવે છે મંદિર તરફથી. મારી ભક્તો દર્શનનો લાભ લે છે અને આજે કેરીનો શણગાર કરવામાં આવે છે. ભક્તો શાંતિથી દર્શનનો લાભ લે છે. દર રવિવારે મંદિર તરફથી બેથી અઢી હજાર માણસનો જમણવાર રાખવામાં આવે છે.
શું નામ આપણું?
બોલાવો.